તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? અને હર હર મહાદેવ. તો અત્યારે આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. તો હાલો તમને પણ દર્શન કરાવી. અને આ મારો ભાઈબંધ છે, અમે બે રિક્ષા હાકી અને અત્યારે જો બે આવ્યા હી.
થોડુંક સબસ્ક્રાઇબ કરી નાખો, સબસ્ક્રાઇબ અમારા ચંદુભાઈને સબસ્ક્રાઇબ કરી નાખો, થોડોક સપોર્ટ કરો યાર, થોડો અમને મન વિડીયો બનાવવાની મજા આવે.
હા, સબસ્ક્રાઈબ કરો. હા, આને વિડીયો બનાવો પણ કેમેરા અમે નથી આવતો, સમજ્યા?
હા
તો તમે થોડોક સપોર્ટ બતાવો તો પછી અવડે અવડે ઈ આવી જાય, સમજ્યા?
હા,
તો અત્યારે આપણે હાલો મહાદેવના દર્શન તમને કરાવી દઈએ. હમ તો અમે બે હવે જો હાયલા જાય ચોકડી બાજુ, અહીંયા કણે ભાઈબંધ છે તો અહીંયા કણે બેસી અહીંયા રિક્ષા લઈને. હવે શું કેવું તારું,
પાછું અહીંયા જઈને બે અહીંયા તો હવે બધું બધાય જો
આપણે બતાવી દીધું હે. હવે હાયલા જાય, દર્શન કરી લીધા હે.
થોડોક સપોર્ટ કરજો યાર.
હા એમ તો હાલ આપણે હવે હાયલા જાય. જો આ બે ની રિક્ષા હે.
ફેરા ફેરા હોય તો કેજો પાછા.
તો અત્યારે આપણે જો નીકળી ગયા ઈ, રોડ ચડી ગયા ઈ. હાલે હાલ. તો ઈ આપણો ભાઈબંધ છે, આપણે હાયલા જઈએ જો. તો અમે બે જો અહીંયા બેઠા ઈ રોડે, અહીંયા જો ચોકડી હે રફાડિયા, જોઈ શકો તમે. અને સામે પડી આપણી રિક્ષા જો આમે રહી, અને અહીં બેઠા ઈ. હું કેવું તારું
સિસ્ટમ સિસ્ટમ ફાડ દેંગે ગમે નહીં આપડા સિસ્ટમ ફાડવા પેસા
શેની કેની નો
તો
હા લે, બગલા જેવી રિક્ષા આવી હો.
હા,
એ બગલા જેવી રિક્ષા જોઈ લો.
તો હાલો ઘર બાજુ હાલ્યા જઈશું ને. આજ તો રવિવારની રજા,
બે આવવાનું હોય રવિવારની રજામાં તો.
બે આવાય નહીં, ઘરે વયું ગવાય.
ઘરે જઈને ગાયું ખાવી એ કરતા બે વાળું.
હાલ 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 ભાઈ,
હા, આવું બે થાય નવરા.
સારું લે તારે. હા ભાઈ રે ફેરા કરે
હા, વીટલો ને.
દેગામાં. તો અત્યારે હું ઘર બાજુ જવા નીકળી ગયો હું અને રોડ ચડી ગયો હું. તો આજ તો રવિવાર હે એટલે આજે કાંઈ નહીં હોય. તો અત્યારે જો હાલો જાવું.
Take a moment right here, feeling like it's out gear. Driving towards the sun with a rose and a gun. Feel the wind in my hair, going nowhere, I swear. Like an outlaw on the run, dangerous but it's so fun. Running, running, no. Hold on, don't let go. Running, running, no.
તો અત્યારે આપણે જો ઘરે આવતા રહ્યા છીએ અને એક ફેરો આવ્યો છે તો હાલ્યા જઈએ અને કરતા આવી ફેરો. તો હાલો નીકળીએ. તો અત્યારે આપણે જો ટ્રાન્સપોર્ટે હાલ્યા જઈએ, અહીંયા કણે બિલટી બિલટી લઈને અને પછી ભરવા હાલ્યા જાય. તો અત્યારે જો નીકળી ગયો હું, રોડ ઉપર ચડી ગયો હું. તો અત્યારે આપણે જો અહીંયા કણે પહોંચી ગયા છીએ કારખાને. અને અહીંયા કણે જો અહીંયા કણે સામે આપણી રિક્ષા વળી છે અને આપણે માલ લોડ કરવાનો હોય. માલ લોડિંગ થઈ જાય એટલે પછી આપણે નીકળી. અત્યારે જો આ લોડિંગ પોઈન્ટે બેઠો હું, અહીંયા લોડિંગ પોઈન્ટ છે, નામ પડી રિક્ષા. માલ લોડ થઈ જાય ને બિલ બની જાય એટલે ગાડીમાં નાખી આવી. અત્યારે આવ્યો હું ભરવા. તો બિલ બને, બિલ બને એટલે જવા દઈ બિલ લઈને. અને આ રહી આપણી જો રિક્ષા, અંદર દિલ બિલ લગાડ્યા હે અને માલ ભર્યો હે. તો હાલો હવે નીકળી, બિલ બને એટલે સમજ્યા. તો મિત્રો ખાલી કરી નાખી ગાડી, એટલે રિક્ષા ગાડીમાં, એટલે થાક દેવો લાગે ને હું બોલે કઈ નક્કી નથી થતું. તો આપણે રિક્ષામાંથી માલ નાખી દીધો ગાડીમાં. આ બધું આપવા માંડ્યું. ઓલો કેમ આપણે પાંચ કિલોમીટર દોડ્યા એવું થાય. આ તડકો કેવો પડે ગજબનો. અને ઠેઠ માલ ચડાવ્યો હાવ ગાડીની ઉપર, ઓલો માલ પડ્યો નીની ઉપર વાંહે.
અને હું એર કાઢ્યો ગાડીનો. હાલો આપણે નીકળી, ફૂલ થાક લાગી ગયો. અને આપણે જો રિક્ષા ચાલુ કરી દીધી અને હવે નીકળી જાય. તો હાલો નીકળીએ ગોડાઉને આયલા જો. તો અત્યારે હું ગોડાઉને આવતો રહ્યો હું, જોઈ શકો તમે આ છે ગોડાઉન. તો આપણે ગોડાઉને પહોંચી ગયા છીએ. તો અત્યારે જો આપણે હાયલા જઈએ ઘરે અને કાલે પાછી ગેરેજે લઈ જવી પડશે. બ્રેક જ નથી આવતી, જો એમના માયલી જાય, બ્રેક નથી આવતી. તો અત્યારે આપણે ઘરે આવેલા જઈએ, કાલ સવારમાં લઈ જાવું ગેરેજે. બ્રેક નું તો કરાવવું પડશે ને, ખટારા બટારામાં ઘાલ દેવું. તો અત્યારે હાલો જાવું ઘરે. આગો રે, બ્રેક નથી. તો અત્યારે આપણે જો ઘરે આવતા રહ્યા છીએ અને હવે ક્યાંય જવાનું નથી. તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. જય માતાજી.